નમસ્કાર મિત્રો, ગુજરાતી લોકવાર્તા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણવાના છે ચારણની ખોળાધરી. વિક્રમ સંવત 1630ના વર્ષમાં એક દિવસે નવાનગરના જામ સતાજીના દરબારગઢમાં એક ચારણ રઘવાયો બનીને આમ તેમ દોડતો હતો. દરબારગઢના દરેક માણસને, પશુને અને પથ્થરને જઈ પૂછતો હતો, મારો રાણો ક્યાં? મારો રાણો ક્યાં? મારો રામદેવજી ક્યાં? રાણાને પાછો લાવો. એવી એવી ચારણની કળકળતી બૂમોથી દરબારગઢના પથ્થરો દળદળી ઉઠ્યા ને આખો ગઢ કોઈ ઉજ્જડ ભૂતખાનાની માફક સામે પડઘા પાડીને પૂછવા લાગ્યો, રાણો ક્યાં? માણસો એકબીજાને પૂછવા લાગ્યા, રાણો ક્યાં? કોઈએ ચારણને કહ્યું, રાણાની મામીઓ એને મળવા ઝંખતી હતી, તે રાણો ગઢમાં ગયા છે. ફડખે શ્વાસ લેતો ચારણ થોડી વાર વાટ જોઈને બેઠો, પણ રાણો મામીઓના ખોળામાંથી પાછો વળ્યો જ નહીં. રાણીઓના મઢમાંથી નીકળનારા એકે એક માણસનું મોં કાળું શાહી જેવું થઈ ગયેલું દેખાતું હતું. ચારણ પૂછતો હતો, રાણો ક્યાં? માણસો અબોલ બનીને ચાલ્યા જતા હતા. દરબારગઢના ઝરૂખા સામે ઊભા રહીને ચારણ ચીસ પાડી ઉઠ્યો, રાણા બાપા રાણા, નીચે ઉતર. તારી માને ખોળાધરી આપી છે. મારા રાણાને લાવો, રાણાને પાછો લાવો. ચારણ બાવરો બન્યો. ઝરૂખાની ભીત સાથે માથું પછાડવા લાગ્યો, પણ રાણાએ જવાબ દીધો નહીં. લે આ તારો રાણો, એવો એક અવાજ આવ્યો અને તે સાથે જ ઝરૂખામાંથી ધબ દઈને એક ગાંસડી ધરતી ઉપર પડી. એ લોહી તરબોળ ગાંસડીને ચારણે છોડી અંદર જુએ તો રાણા રામદેવજીના કટકા, હાથ નોખા, પગ નોખા, ધડ નોખું અને જાણે મામીઓના મીઠડા લેવરાવા હસીને હમણાં જ નમ્યો હોય તેવું તાજું કાપેલું માથું પણ નોખું. બસ મારા બાપ, ક્યારે રેઢો નહોતો મેલતો અને આ જંગલ ગયો તેટલી વાર નહીં રહી શક્યો. મામીના તેડા બહુ મીઠા લાગ્યા. એ મારી અણમોલી થાપણ. પોરબંદરની રાણીને હવે હું શું જવાબ આપીશ? ચારણ ખૂબ રોયો. દરબારગઢ આખો જાણે એની સાથે સાદ પૂરવા લાગ્યો. આ ચારણનું નામ કાવિંદાસ લાંગો.
જામ સતાજીનો એ દસોંદી. પોરબંદરના રાજા જેઠવાનો પુત્તર રામદેવજીના સતાજીનો સગો ભાણેજ હતો. સતાજીને નગરનું રાજ વિસ્તારવું હતું. નાના ભાણેજને એટલા ખાતર ટૂંકો કરવો હતો. ઘણું ધણી વાર તેડાવે પણ ભાણેજ આવે નહીં, કેમ કે બહેનને ભાઈની મતલખા પડઘા આવી ગયા હતા. આખરે કાવીદાસને જામે કહ્યું, આપણે આંગણે લગ્ન છે, ભાણેજ ન આવે તો દુનિયા શું કહેશે? ગઢવી જાઓ, તમારી ખોળાધરી દઈને બહેનને ભાણિયાના તેડી આવો. ચારણની ખોળાધરી એટલે વિધાતાનો લેખ. પોરબંદરની રાણીએ છોકરાને મીઠડા લઈ ભાઈને ઘેર લગ્ન ઉપર વળાવ્યો. મામાએ લગ્નમાં ભાણેજને લોહીથી નવડાવ્યો. ચારણ ઘેર ગયો. એકનો એક દીકરો જમલદાસ હતો, તેને કહ્યું, બાપ, આપણા ધણીને આજ ભાણેજના લોહીની તરસ લાગી છે. વિશ્વાસઘાતથી ધ્રુજી ઉઠેલી નગરની ધરતી ઘા નાખી રહી છે. આપણા ઘરના નાના મોટા 18 માણસો છે. આવો આપણે જામને લોહીથી ધરવી દઈએ. કાવીદાસ લાંગાના એક દીકરાએ છાતીમાં કટાર ખાધી, રુધિરને ધોરીએ છૂટ્યો. એમાંથી ખોબા ભરીને કાવીદાસે નગરના દરબારગઢ ઉપર છાંટ્યા. ચારણીઓએ સ્વસ્થ હસ્તે પોતાના થાનેલા કાપી કાપીને લેજે રાણાજી કહી નગરના ગઢની ભીતે પર ફેંક્યા. વળી દૂધિયા દાંતવાળા બાળકોના નાનકડા માથા શ્રીફળ વધેરે તેમ દરબારગઢની ભીતે વધેરી વધેરી શીશ મૂકી પછી ગાડું જોડ્યું. એમાં કપાસિયા ભર્યા, ઉપર ઘી રેડ્યું. એને ઉપર તેલમાં તરબોળ કરેલા લુગડા પહેરી પોતાના બાકીના 5 માણસો સાથે કાવીદાસ બેઠો. હાથમાં માળા લઈ હર હરની ધૂન સાધી. કોળીનો એક છોકરો ગાડો હાંકતો હતો. તેને ચારણે કહ્યું, બાપ, ગાડાને આગ લગાડીને તું બારો નીકળી જા. કોળી બોલ્યો, બાપુ, તમે માનો છો કે હું અગ્નિની જાળ દેખીને આખરને વખતે ભાગીશ ને તમારા ત્યારડાને બોઠામણ આપીશ? એમ બીક હોય તો જુઓ, નજર કરો મારા પગ પર. ચારણ જુએ છે કે કોળીયો લોઢાને નાગફણો ઠોકીને પોતાના પગ ગાડાની ઊંધ સાથે જડી લીધા. ગાડું દરબારગઢમાં ચાલ્યું. કપાસિયા સળગ્યા, ગાડાને આગ લાગી. ચારણ પરિવારના લુગડા સળગ્યા. કાયા ચડચડ બળવા લાગી. દેવતા હાડકામાં દાખલ થયા ત્યાં તો ફડફડ ફટાકિયા ફૂટવા લાગ્યા. છતાંય પાંચ માણસની જીવની ચેતામાંથી કેવા સ્વર છે? હર હર હર. પાંચેય માનવી જ્યાં બેઠા હતા ત્યાં થંભી ગયા અને છેવટે અગ્નિએ હાથ પાડી નાખ્યા. ત્યારે જ હાથમાંથી માળા નીચે પડી. કોળીનો છોકરો ઊંધ ઉપર સળગી ગયો. સતાજી જામના દરબારગઢે તે દિવસ 18 દેવી બાળકોના ભક્ષ લીધા.
ભાણેજને પતાવીને સતાજીએ રાણાની ધરતી ધબડવા માંડી. અરબી સમુદ્ર ને ભરડા પર્વત વચ્ચે આવેલો ભાણેજનો તમામ મુલક મામો ગળી ગયો અને બોખીરાની ખાડીને તેણે પોતાની રાજ્યસીમા બનાવી. મરનારા રાણાનો પુત્તર રાણો ભાણાજી ભરડો છોડીને પોતાની રાણી કલાબાઈ અને નાનકડા કુંવર લઈને ભાગવા માંડ્યો. જંગલોમાં સંતાયા ને આખરે એનો દેહ છૂટી ગયો. નિરાધાર રાણી કલાબાઈને અને કુંવર ખીમજીએ ઊંચે આભ ને નીચે ધરતી વિના બીજું કોઈ શરણ દેનાર ન રહ્યું. ધરતીમાંથી પણ ડગલે ડગલે જાણે જામના પગના ધબકાર સંભળાતા હતા ત્યાં તે મેરોમાં હાંક બોલી, હા, માટી થાઓ, આપણી રાજમાતા રજળી પડી. આપણા બાળરાજાની હત્યા થશે. 300 મેરોએ જામના શિકારા ગામ પાસેથી રાજમાતા અને બાળરાજાને હાથ કર્યા. ઓડદરમાં લાવીને ઓરડા કાઢી આપ્યા. મેરોએ કહ્યું, મા, મન હેઠું મેલીને રહેજે, અહીં તારા દીકરાના વાળ પણ વાંકો નહીં કરીએ. એક દિવસ ઓડદરાના કાંઠે એક ભાંગેલું વહાણ ઘસડાઈ આવ્યું. વહાણમાં ઈંટો ભરી. મેરોએ રાણીમાને ઈંટોનું એક પાણિયારું કરાવી દીધું. એક દિવસ કલાંબાઈએ જોયું તો એક ઈંટને ખૂણે ટેચાયેલો દેખાણો અને એમાંથી પીળું પીળું સોનું જેવું કંઈક ચકચક કરતું. રાણીએ તપાસ્યું તો ઉપરના પડ નીચે આખે આખી હેમની હેમ, બધી ઈંટો એ જ. ભેદ જડ્યો. ધણીની ધરતી હાથ કરવા માટે સ્વપ્નમાંય ઝંખતી રાણીએ હૈયે હૈયે હિંમત આવી. એક દિવસ રાણીએ પૂછ્યું, આ રબારીઓના ભેંસોના રાતમાં ક્યાં લઈ જાય છે? મેરોએ જવાબ દીધો, માડી, પહર ચારવા. પહર એટલે? એટલે અધરાતથી સવારો સવાર લગી ભેંસોને લીલા ઘાસ ચારી ધરવ કરાવે. સવારે ભેંસો દોણા ભરીને દૂધ આપે. ત્યારે હું મેરોને અને રબારીઓને પહર ચારું તો તને તારું રાજ કર દીએ. હેમની ઈંટો વેચી વેચી કલાબાઈએ મેરોન અને રબારીઓને મીઠાઈ ખવરાવવા માંડી. ખવરાવવા પીવરાવવામાં કંઈ ખામી ન રાખી. 6 મહિના થયા ત્યાં તો મેરો અને રબારીઓએ હાથીના કુંભસ્થળ જેવા કાંધ કાઢ્યા. લોઢાની ભોગોળ જેવા બધાના હાથ બન્યા. શરીરનું જોર ફટાફટ થવા લાગ્યું. ત્યાર પછી મેર રબારીઓએ કહ્યું, માડી, હવે હુકમ કર, હવે નથી રહેવાતું. રાણીએ હુકમ કર્યો. મેરોની ફોજ ચડી. જામ સતાજીનો ભાઈ ખેગારજી 12 ગામ લઈને નગરથી ઉતરેલો. તેના મુખ્ય ગામ રાવળ ઉપર તૂટી પડ્યા, કેમ કે રામદેવજીને મરાવી નાખનાર ભંગારજી જ હતા. મેરોએ ગઢ ભેળી લીધો પણ ખેગારજી કોઠા ઉપરથી નીચે ઉતરતો ન હતો.
ત્યારે ચારણે કહ્યું, આજ ખેંગારજી કોઠામાં ના હોય તો કોઠો ખેંગારજીમાં હોય. ખેંગારજી ઉતર્યો ને મરાયો. એનું માથું કાપીને મેરા કાલાબાઈ પાસે લાવ્યા. રાવળ ગામ લૂંટીને ખેંગારજીના નગારા લઈ ગયા. આજ પણ રણાને ઘેર ખેંગાર નગારા પડ્યા છે. ત્યાર પછી મેરોએ બરડામાંથી જામની ફોજ તગડાવી માંડી. બોખીરામાં જામના દાણી રહેતો હતો તેને ઉઠાડ્યો. જામની સેના સામે લડતા 2450 મેર મુવા. કસવાળિયા, મોઢવાડિયા, રાજસખા અને ઓડેદરા એમ ચાર વંશના મેરો સામેલ હતા. કેસવાળા મેરો માટે કહેવાય: કેદી કેસવાળા તણો નર ન રસે ન થાય, ફડકાર્યો પંડ માય કુંજર ડાળે કેસવો. કેસવાળા કેસર તણો પોરસ અંગે પાતે, દજડે ભલ દાખે કુંજર ડાળે કેસવે.